બસ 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 બસ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા vlog video ની અંદર. તો આપણે જવાનું છે પાટણ, જે આપણે એક્ટિવા બુકિંગ કરાવી હતી એ આપણે આજે આવી ગઈ છે. તો આપણે જવાનું પાટણ લેવા માટે. તો ચાલો આપણે જઈએ પાટણ.
કંબોઈ ચોકડી ઉપર bike મૂકીને આપણે નીકળી ગયા ગાડીમાં પાટણ જવા માટે. તો આપણે પહોંચી ગયા હતા પાટણ કિલાચંદ શોપિંગ સેન્ટર, અગ્રવાલ હોસ્પિટલની પાછળ, પાટણ પટેલ સેલ એન્ડ એજન્સીની અંદર. તો આપણી એક્ટિવા તૈયાર હતી. તો આપણે જે બુક કરાવી હતી એ આપણે તૈયાર હતી. તો આપણે લઈને જઈશું હવે આપણે ઘરે. તો એક્ટિવા મારા પપ્પા ચલાવતા હતા, એ પણ પહેલી વખત એક્ટિવા ચલાવતા હતા. તો આપણે આવી ગયા હતા યુનિવર્સિટી પાટણ. તો પાટણ યુનિવર્સિટીને દિવાલ ઉપર આ દ્રશ્યો તમે જોયા છે રામ રામાયણના, બહુ મસ્ત ચિત્રો હતા. એ જોતાં જોતાં આપણે યુનિવર્સિટીના ગેટ ઉપર આવી ગયા. તો આ ગેટ છે અને આપણે જઈશું હવે સીધા રસ્તે ટીબી ત્રણ રસ્તા પાટણ. તો સામે દેખાય ટીબી ત્રણ રસ્તા. તો આપણે આવી ગયા હતા પાટણ બાર હાઈવે ઉપર, જોઈ શકો છો તમે.
થઈ ગયા હતા, પણ સાંજે થોડું રાતે મોડું થઈ ગયું હતું એટલે video નહોતો બનાવી શક્યો. પણ આજે અત્યારે એક્ટિવાને મુહૂર્ત કરવાનું હતું, વધાવવાની અમારે આપણે કહીએ તો વધાવવાની હતી. તો બધા આવ્યા હતા, તો બધા ઊભા જ છે. હું મારા મિત્રો અને ભાઈઓને બધા છીએ.
અઢીસોનું ક્યાં છે કોઈ બસો
કેશ આલે લોન કર્યું.
બસ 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 બસ.
જો હાલે બધું.
સ્લો મોશનમાં દાંતણ કરે, સ્લો મોશનમાં પોણી એમ કરીને સ્લો મોશનમાં દાંતણ કરે.
ભાઈ, તું કે વિડીયો
એટલે એવું કશું ના હોય, એ તો એ થયા રાખે, ઈ એનું કામ.
બેઠા.